ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં ઘણી ઔદ્યોગિક કંપનીઓ કાર્યરત છે. ઔદ્યોગિક કંપનીઓમાં કામ કરતા કામદારો પૈકી કેટલાક કામદારો લેબર કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા હોય છે. ઝઘડિયા જીઆઈડીસીમાં હાલ ઘણા લેબર કોન્ટ્રાક્ટરો દ્વારા વિવિધ કંપનીઓમાં કામદારો મૂકવામાં આવતા હોય છે. સામાન્ય રીતે કંપનીઓમાં મૂકેલ કામદારોનું જે તે લેબર કોન્ટ્રાક્ટ દ્વારા સ્થાનિક પોલીસમાં વેરિફિકેશન કરાવવાનું હોય છે. ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં કામદારોનું પોલીસ વેરિફિકેશન નહીં કરાવનાર એક લેબર કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધાયો હતો. મળતી વિગતો મુજબ, ઝઘડિયા જીઆઈડીસી પીએસઆઈ પીકે રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જીઆઈડીસીની વેલસ્પન કંપનીમાં પ્રશાંત એન્ટરપ્રાઇઝીસના નામે કોન્ટ્રાક્ટથી ફરજ પર મૂકેલા 55 કામદારો પૈકી 12 કામદારોનું પોલીસ વેરિફિકેશન નહીં કરાવ્યું હોવાનું તપાસ દરમિયાન જણાયું હતું. કામદારોનું પોલીસ વેરિફિકેશન નહીં કરાવી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરાયો હોવાનું સામે આવતા આ સંદર્ભે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકના જમાદાર હસમુખભાઈ દ્વારા પ્રશાંત એન્ટરપ્રાઇઝીસના જવાબદાર ઇન્ચાર્જ સંતોષ જ્વાલા પ્રસાદ શર્મા, હાલ રહે તુલસીધામ, અમરકુંજ સોસાયટી, ભરૂચ અને મૂળ રહે મહારાષ્ટ્રના વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાને લઈને ઝઘડિયા જીઆઈડીસીમાં કામદારો મૂકી પોલીસ વેરિફિકેશન નહીં કરાવતા લેબર કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ ફેલાયો હતો.